જિંદગીથી હું નાસીપાસ થઈ ગયો છે. ઘણી બધી મહેનત કરું પણ મને સફળતા નથી મળતી. કંઈક કરવું છે પણ કંઈ કરી શકતો નથી. મને સમાજ જીવનમાં બોજો લાગે છે, જિંદગીમાં કંટાળો છે. આવી માનસિક રીતે નાસીપાસ લોકો વાત કરતા હોય છે, પરંતુ માનસિક સમસ્યાનો કોઈ ઉકેલ ખરો? તમે સામાજિક જીવનમાં આવા ઘણા બધા લોકોને જોયા છે જે માનસિક બીમારીનો ભોગ બન્યા છે. આમનો ઈલાજ શું છે? કઈ રીતે આવી માનસિક બીમારીમાંથી માણસ બહાર આવી શકે? આવો હું તમને બતાવું એમનો સચોટ નિદાન. મારી સાથે છે ડૉક્ટર બકુલ સર, બકુલ બુચ સાહેબ. જુનાગઢ શહેરમાં, જુનાગઢ જિલ્લામાં રહેતા એ લોકો ખબર હશે. મેન્ટલી જે માનસિક રોગ હોય છે એમના નિષ્ણાંત છે. વર્ષોની એમની સેવા છે અને એક નામકીત ડોક્ટર છે જુનાગઢ જિલ્લામાં અને જુનાગઢ શહેરમાં. હાટકેશ હોસ્પિટલ છે એમના મેનેજિંગ ટ્રસ્ટી પણ છે અને વર્ષો સુધી એમની પોતાની હોસ્પિટલમાં સેવા આપી છે.
ટ્રસ્ટી.
હું તમને સાહેબને મળાવું. જે રીતે આપણે તાવ, માથું, શરદી એવા અન્ય રોગ છે, એવી રીતે મગજને પણ રોગ થાય છે. માનસિક જ્યારે માણસ થાય ત્યારે શું થાય, કેવા કેવા લક્ષણો હોય, સારવાર શું છે, જમાના પ્રમાણે શું સારવાર છે, આપણે મળીએ, જાણીએ એક આધુનિક સારવાર વિશે વાતો. નમસ્કાર સર, મજામાં?
નમસ્કાર, મજામાં.
સર, મારે તમને એમ અત્યારે ગામડા અને શહેરોમાં દરેક જગ્યાએ એવું છે કે માણસને આમ માનસિક જેવું થયું છે તો મને કેમ ખબર પડે કે આ છે મગજનો રોગ છે, મગજ જેવું છે, એવા કોઈ લક્ષણની ખબર ખરી દેખાય આવે ખરા સર?
ચોક્કસ દેખાઈ આવે.
હમ
જ્યારે આપણા મગજમાં, આપણા જ્ઞાનમાં ખબર હોય કે આ જાતના લક્ષણો હોઈ શકે ત્યારે ખબર પડે.
હમ પણ સર, આપણે બીજા વિદેશવાળા લોકો અમુક જોઈએ સર, એ એવું મગજથી નક્કી કરી લે કે મને આ બીમારી છે મગજમાં. તો સામે હાલીને ઘણા લોકો એમ કહેતા હોય છે, ફિલ્મી હસ્તીઓ ને એવું ઘણી વખત આપણે જોઈએ કે મને મેન્ટલી ડિસ્ટર્બ છે. આપણે ત્યાં એવો વર્ગ ખરો કે ખબર એમ હોય કે હા મને કંઈક તકલીફ છે, આમ એવો વર્ગ તમારા અનુભવમાં આવે ખરો?
અમારે અત્યારે પણ 80%થી વધારે દર્દીઓ પોતે જ આવે છે.
હમ
અમારે બે જાતના દર્દીઓ હોય, તમને સાદી ભાષામાં કંઈક દર્દી પોતે આવે અને દર્દીને લાવવામાં આવે, એટલે કે ધરાર લાવવામાં આવે, પકડીને લાવવામાં આવે, બાંધીને લાવવામાં આવે, સમજાવીને લાવવામાં આવે.
હમ હા અચ્છા.
આવીને દર્દીનું પેલું વાક્ય એવી જ હોય, સાહેબ મને કાંઈ નથી હો, પણ ખરેખર એને ઘણી તકલીફ હોઈ શકે છે.
હમ અચ્છા.
પણ મોટાભાગના દર્દીઓ, ધારો કે એડિક્શનના દર્દી છે, વ્યસન છોડવું છે તો એ આવે છે, યાદશક્તિ ઘટી ગઈ હોય છે તો આવે છે, વિદ્યાર્થી આવે છે કે ભણવામાં ધ્યાન નથી રહેતું, પ્રેમમાં નિષ્ફળ થયેલા લોકો આવે છે, આપઘાતના પ્રયત્ન કર્યા હોય અને જેના આપઘાતના વિચારો હોય એ પોતે આવે છે અથવા એના સગાઓ લાવે છે.
હમ હમ હમ
તો આ બધા દર્દીઓ જાતે જ આવે છે.
અચ્છા.
તો
પણ સર, આ વસ્તુ માણસને આવું કેમ થાય છે? માણસને આની પાછળ કોઈ ઘટના હોય કે વારસાગત વસ્તુ છે કે એને આમ ફેલ્યુર થઈ જાય છે, એટલે એની પાછળનું મેઇન કારણ શું છે?
ના, આ પ્રશ્ન ખૂબ સરસ છે, પણ જેમ શારીરિક રોગોમાં હોય કે ભાઈ મેલેરિયાવાળું મચ્છર કરડ્યું ને તમને મેલેરિયા થયો, એવું 1 to 1 relation માનસિક રોગોમાં નથી.
હમ સેવા. અચ્છા.
અને જ્યાં આવી થિયરી ન હોય ત્યાં હાઇપોથિસિસ, એટલે કે ઘણી બધી થિયરી હોય.
હમ
એમાં આનુવંશિક થિયરી પણ છે, વાતાવરણની થિયરી પણ છે, એન્વાયરમેન્ટમાંથી જે હોય, પછી મા બાપનો ઉછેર છે, પોતાની જે સમજણ શક્તિ છે, આવા ઘણા બધા ફેક્ટર્સ આમાં કામ કરે છે.
હમ હમ હમ
પણ સ્ટ્રેસ છે, પોતાની જાત પ્રત્યે પોતાની અપેક્ષાઓ વધુ પડતી હોય, મા બાપની અપેક્ષા સ્ટુડન્ટ પ્રત્યે વધારે પડતી હોય અને એને લીધે સ્ટ્રેસમાં જાય, સ્ટ્રેસમાંથી ડિપ્રેશનમાં જાય, ડિપ્રેશનમાંથી સાયકોસિસમાં જાય.
હમ હમ હમ
એવા ઘણા બધા સ્ટેપ્સમાં ધીરે ધીરે માનસિક રોગ ડેવલપ થતો હોય છે. એટલે એને થ્રી ટાયર થિયરી પણ કહેવામાં આવે છે. મા બાપમાંથી બેમાંથી એકને જો માનસિક રોગ હોય તો બાળકમાં આવવાની શક્યતા જુદા જુદા માનસિક રોગમાં જુદી જુદી હોય, પણ ઇન જનરલ કહું તો મા બાપમાંથી એકમાં હોય તો બાળકમાં 8થી 10% શક્યતા રહે છે.
હમ અચ્છા.
મા બાપમાંથી બે જણને હોય તો માનસિક રોગ થવાની શક્યતા 50% ઉપર વધી જાય છે.
હમ
એટલે આનુવંશિક કારણ પણ ઘણું ગણી શકાય.
અચ્છા. ઈલાજ શું છે સર? માત્ર દવા છે કે પછી યોગ છે કે આમ આપણે પોતાની વર્ત કઈ રીતે ઈલાજ? માત્ર ઘણી વખત લોકો આદતી હોય છે.
હા, એટલે જુદા જુદા માનસિક રોગો પ્રમાણે જુદો જુદો ઈલાજ હોય છે.
હમ
જે એન્ઝાયટી છે, ડિપ્રેશન છે, સંજોગોને લીધે છે, તો એમાં સાયકોથેરાપી, એટલે કે બોલીને જે માનસિક સારવાર થાય, વાતચીતની સારવાર, એ આપવામાં આવે છે.
હમ હમ હા. હમ
લાઇફસ્ટાઇલ થેરાપી એટલે કે ગાઈડન્સ આપવામાં આવે છે.
હમ
એટલે ઘણા માનસિક રોગો સાયકોથેરાપીથી ઘણા ફાયદો થાય છે.
થઈ જાય. હમ
પણ એનાથી થોડુંક જ સ્ટેપ આગળ જઈએ તો ડિપ્રેશન કે બીજા બધા જે બીમારી છે એમાં મગજના કેમિકલ્સમાં પણ ઇમ્બેલેન્સ થઈ જાય છે, મગજના રસાયણોમાં પણ ફેર થાય છે.
હમ હમ અચ્છા. બે.
આપણે ઓલું મુન્નાભાઈવાળું પિક્ચર હતું તો એમાં કહે છે કે કેમિકલ લોચા, તો એ જે કેમિકલ લોચા છે, ભલે બહુ સૂક્ષ્મ પ્રમાણમાં, પણ ન્યુરો ટ્રાન્સમીટર્સ જે છે, મગજના એક કોષથી બીજા કોષમાં સંદેશા લઈ જવા માટેનું જે પ્રવાહી કે કેમિકલ છે, તો એમાં જે વધારો ઘટાડો થાય છે એને લીધે પણ માનસિક રોગ થાય છે.
હા. લોચો. હા. હમ હા. હમ હમ
તો એના માટે દવાની મદદ લેવી જરૂરી છે, જરૂરી નહીં ફરજિયાત છે, એના વિના સારું થતું નથી.
હમ હમ
દવા ઉપરાંત, માનસિક સારવાર ઉપરાંત, દવા ઉપરાંત ઘણા જે પેશન્ટ કંટ્રોલ ન થતા હોય, ડિપ્રેશનમાં જે આત્મહત્યાના વિચારો હોય, તો એને મગજના શેકની સારવાર આપવામાં આવે છે.
હમ અચ્છા.
કેટામિન નામના કેમિકલના ઇન્જેક્શન્સ આપવાની સારવાર આપવામાં આવે છે. એટલે માનસિક રોગોમાં પણ સારવારમાં ઘણી બધી પ્રગતિ થઈ છે અને મોટાભાગના માનસિક રોગો સરસ રીતે કંટ્રોલ થઈ શકે છે.
સિટી અને ગ્રામ્ય જીવનમાં દર્દીઓમાં આમ કઈ ડિફરન્સ છે કે આમાં આ વધુ પ્રકાર છે, આમાં આ પ્રકાર છે? તમારે બહુ અનુભવ છે, તમને શું લાગે?
સિટીમાં સ્ટ્રેસ અને એન્ઝાયટી વધારે હોય છે.
અચ્છા. હમ
ગામડામાં પણ વસ્તુઓ એની જ હોય છે. રોગનું પ્રમાણ ટકાની દ્રષ્ટિએ જુઓ તો સિટીના ગામડામાં સરખું હોય છે, પણ એ લોકોના લક્ષણો જુદા જુદા હોય છે.
હમ હમ
ગામડામાં કોઈ વહુ કે કોઈ વ્યક્તિ એવું કહે કે મને ગમતું નથી, તો ઘરના કોઈ ધ્યાન નથી આપવાના કે હાલ હાલ હવે છાનો માનો કામે લાગી જાય.
હમ હમ હમ.
એટલે એ લોકોને શરીર મદદ કરે છે, જેને મનોશારીરિક રોગ પણ કહેવાય છે, સાયકોસોમેટિક.
અચ્છા. હમ હમ
તો પછી એ લોકો આવે કે મને માથું દુખે છે, મને પીઠ દુખે છે, મને કમર દુખે છે, આખા શરીરમાં દુખાવો થાય છે, નબળાઈ લાગે છે, હું કામ કરી શકતી નથી, ખાઈ શકતી નથી.
હમ હમ.
એટલે એની માનસિક તકલીફો શારીરિક લક્ષણોના રૂપમાં બહાર આવે છે.
અચ્છા.
પણ એવા ટાણે અમારે જોવું પડે, બધા ઇન્વેસ્ટિગેશન કરો, બધું જ નોર્મલ આવે અને દર્દી તો ખોટું બોલતો નથી અને આ બધી તકલીફ થાય જ છે.
હમ. હોય હશે.
આ ઢોંગ નથી કરતા માનસિક રોગોના દર્દીઓ, પણ આ બધું એને થતું હોય છે અને માનસિક સારવાર કરવાથી શારીરિક લક્ષણો મટે છે.
હમ હમ. અચ્છા.
લાંબા સમયના માથાના દુખાવા, લાંબા સમયના શરીરના દુખાવા, લાંબા સમયના કમરના દુખાવા અને લાંબા સમયની કાર્યક્ષમતા જે ઓછી થઈ ગઈ હોય એ બધા મોટે ભાગે માનસિક રોગો હોય છે.
હમ હમ હમ. સર, એક માર બીજું.
આ ઉપરાંત એક જ બોલી લો, અમુક રોગોમાં માનસિક અને શારીરિક બે ભેગા થાય છે.
હમ હમ હમ.
ધારો કે હાઇપરટેન્શન છે, બ્લડ પ્રેશર, ટેન્શનને લીધે બ્લડ પ્રેશર વધે, બ્લડ પ્રેશરને લીધે ટેન્શન વધે.
હા. અચ્છા.
તમે એકલું બ્લડ પ્રેશર ટ્રીટ કરો કે એકલું ટેન્શન ટ્રીટ કરો તો મટે નહીં, બેયની ટ્રીટમેન્ટ કરવી પડે.
અચ્છા.
એવી જ રીતે એસિડિટી, એવી જ રીતે અસ્થમા, એવા ઘણા બધા રોગો છે કે જે મનોશારીરિક રોગો કહેવાય છે.
અચ્છા. હમ. બે છે જોડે.
બેયનું કામ ભેગું હોય છે.
અચ્છા. સર, હું તમને કહું, એક બાજુ એવાય લોકો હોય છે કે જેને કરોડો રૂપિયાના દેવા હોય, જિંદગીની ઘણી મુસીબતો જીવતા હોય છે. એક બાજુ સામાન્ય લોકો એવા બી હોય છે, ખાલી એક વિષયમાં હું ફેલ થયા હોય ને આપઘાત કરી જતા હોય છે, માનસિક હારી જતા હોય. તો આવી પરિસ્થિતિમાં આમ શું જવાબદાર હોતું હોય છે, લોકો કઈ રીતે ટેકલ આવા સમય?
એટલે દરેકનું પોતાનું જે પર્સનાલિટી કે વ્યક્તિત્વ છે એનો જ એ જ જવાબ છે કે તમારું વ્યક્તિત્વ કેવું છે અને તમે રિસ્પોન્સ કેવી રીતે કરો છો.
હમ હમ
હું અહીંયા હાથ પછાડીશ તો ટપ જ અવાજ આવશે, એક થાળી ઉપર પછાડીશ તો ટંગ અવાજ આવશે, ઘંટમાં કરીશ તો જુદો અવાજ આવશે.
હમ હમ હમ.
ટકોરો મારો સરખો જ છે પણ અવાજ જુદો છે.
અચ્છા.
એવો જ બીજો દાખલો આપું કે એસએસસીમાં 5 છોકરા છે, ફેલ થયા છે 5 જણા.
હમ
એક જણ કહેશે કે આ બધું જિંદગી નકામી છે, મેં મહેનત કરીને હવે હું કંઈ આગળ ક્યારેય આવીશ નહીં, આપઘાતનો વિચાર કરે છે અથવા આપઘાતનો પ્રયત્ન કરે છે.
હમ હમ
બીજો સિસ્ટમને ગાળો દેશે કે બધું ઉપર કરપ્શન જ ચાલે છે, બધું પેપર ફૂટી ગયું હતું, મેં તો મહેનત કરી હતી પણ થયું નહીં.
હમ.
ત્રીજો વળી શિક્ષકોને ગાળો દેશે કે અમને ભણાવ્યા નહીં. ચોથા પોતાના મા બાપને ધ્યાન દેશે કે મા બાપે મારી ઉપર બહુ ટેન્શન નાખ્યું.
હા.
એટલે વસ્તુ એક જ છે કે મેટ્રિકમાં ફેલ થવું, પણ દરેકનો રિસ્પોન્સ જુદો જુદો છે અને એ પર્સનાલિટી પ્રમાણે અમારે ટ્રીટમેન્ટ કરવી પડે છે.
અચ્છા. જુદો જુદો પડતી. સર, માની લો કે હું મારું ફિટનેસ રાખવું હોય કે હેલ્ધી રહેવું હોય તો સારા ખોરાક ખાવો પડે, પ્રોટીન આ તે ખાય છે. મારું મન સર આમ સારું રહે, ક્યારે એવું કંઈ ન થાય, કોઈ એવું મને હેલ્ધી રહું તો એના માટેની કોઈ તમે શું કહો છો?
એને માટે સૌથી પહેલું તો કોમ્યુનિકેશન.
અચ્છા.
તમારી પાસે મિત્રો હોવા જોઈએ, વાતચીત કરવી જોઈએ અને મનમાં વસ્તુઓ છુપાવી દબાવીને રાખો તો એ હંમેશા એક યા બીજા રૂપે બહાર આવે, શક્ય છે કોઈ રોગ રૂપે પણ બહાર આવે.
હમ. હમ. અચ્છા.
એટલે પહેલી વસ્તુ તો મન ખોલીને કોઈની પણ સાથે વાત કરવી જોઈએ.
હમ.
મેં ક્યાંક વાંચ્યું હતું શેરના રૂપમાં કે મન ખોલશો મિત્રો પાસે તો ઓજારોથી, એટલે કે ઓપરેશન કરાવીને હૃદય ખોલવું નહીં પડે.
હમ. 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 ઓહો.
એટલે મતલબમાં હાર્ટ એટેક નહીં આવે એવું એનું કહેવાનું હતું.
હા, બરોબર. હા.
એટલું સાચું નથી, પણ જેટલું તમે મન ખોલો એટલો ફાયદો થવાનો છે.
હા. અચ્છા.
બીજું, તમારી પરિસ્થિતિને સ્વીકારો.
હમ.
જે પરિસ્થિતિ છે એનો વિરોધ કરવાને બદલે સ્વીકારો તો પણ ઘણી બધી વસ્તુ થાય.
હમ.
ધારો કે તમે નાપાસ થયા છો કે ધંધામાં ખોટ ગઈ છે, મેરેજમાં તકલીફ છે, તો ક્યારે તમને કંઈ ગમતું નથી, નીંદર નથી આવતી, ભૂખ નથી લાગતી, વજન ઘટી ગયું છે, તો તમે સ્વીકારો કે આ પરિસ્થિતિમાં આવું થઈ શકે છે, મને માનસિક રોગ હોઈ શકે.
હમ. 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 હમ.
આપણે માનસિક રોગ હોય એટલે પહેલો વિરોધ કરીએ, ના મને તો હોય જ નહીં. પણ આપણે માણસ છીએ, આપણી પાસે મન છે, મન છે તો રોગ થવાનો છે, થઈ શકે છે.
હા.
તો માનસિક રોગને સ્વીકાર કરો એ કે માનસિક તમારી પરિસ્થિતિ છે એનો સ્વીકાર કરો તો એ પહેલો અને સારામાં સારો ઉપાય છે.
હમ. અચ્છા.
દરેક માણસોને જાત જાતના ખરાબ વિચારો આવતા જ હોય.
અચ્છા.
તમે એમ કહો કે મને કોઈ દી ખરાબ વિચાર નથી આવ્યો, તો એક જ જવાબ છે, ખોટું બોલો છો.
નહીં, ખોટું બોલો.
As simple as that.
હા.
તો એને બદલે, અને અમારી પાસે એવા પણ આવે કે ધારો કે કોઈ જુવાન છોકરો છે 15-17 વર્ષનો, એને ભગવાન વિશે સેક્સના વિચાર આવે છે, દેવદેવીના ફોટા જોઈને સેક્સના વિચાર આવે છે.
હમ. હમ. હમ.
એને એમ થાય છે કે હું આટલો બધો હલકો, હું આટલો બધો ખરાબ, અને આપઘાતની કક્ષા લગી જઈ શકે છે.
હમ.
એનું એને કોઈક એવું કહેવા મળે કે ભાઈ દરેક જાતના વિચાર દરેકને આવે, આવા વિચાર આવવાથી તું ખરાબ થઈ જતો નથી.
નથી.
ખાલી આટલી વાત કરવાથી પણ એના રોગ ચાલ્યા જાય.
અચ્છા.
જાતીય બાબતમાં જે કોઈ પણ પુરુષને, કોઈ પણ યુવાનને સ્વપ્ન દોષ થવો, સપનામાં વીર્ય નીકળવું એકદમ નોર્મલ વાત છે.
હા. હા. હા.
પણ જ્યાં લગી એને ખબર ન હોય કે આ નોર્મલ વાત છે ત્યાં લગી તો એ મૂંઝાવાનો જ છે.
મૂંઝાવા.
તો આ જે જ્ઞાન છે, જે સમજણ છે અને સ્વીકાર છે, એ માનસિક રોગોથી દૂર રહેવાનો સારામાં સારો ઉપાય છે.
બરાબર. સર, આમ પહેલાના જમાનામાં કે અત્યારના જમાનામાં લોકોનો જે ભુવા ભરાડીનું પર ભરો, અત્યારે ઘણા લોકો ડોક્ટરનો કન્સલ્ટ કરે, એમાં કઈ ઓછું થયું કે હજી સમાજ એ જ રીતે?
ઓછું થયું છે, વધારે ને વધારે લોકો ડાયરેક્ટ આવે છે.
હમ. હમ.
હવે આજથી 43 વર્ષ પહેલાં જે માનસિક રોગોની પ્રેક્ટિસ મેં શરૂ કરી ત્યારે આખા સૌરાષ્ટ્રમાં એમડી સાયકેટ્રિસ્ટ હું એકલો હતો, અને અત્યારે અમે માનસિક રોગોના ડૉક્ટર 100-125થી પણ વધારે હશું.
હા. અચ્છા. છે. હા.
તો એટલા લોકો ડૉક્ટરો પાસે જાતા શીખ્યા અને ખાસ કરીને જેના કુટુંબમાં કોઈ પેશન્ટને મેં સારો કર્યો હોય અને એના કુટુંબમાં બીજા કોઈને રોગ થાય તો ભુવા બરાડી પાસે જાય, પણ એકાદ વાર જાય અને તરત કે હાલો બુચ સાહેબ પાસે, કે હાલો ડૉક્ટરને બતાડીએ. એમ પેશન્ટો સારા થવાથી જ્ઞાન વધે છે.
અચ્છા.
ઉપરાંત ગુજરાત સરકાર અમારું એક આશાદીપ સંસ્થા ચાલે છે, તો mental health અવેરનેસના અમે ખૂબ પ્રોગ્રામો કરીએ છીએ. દવાથી દુઆ, એટલે અમે અહીંયા પીરની દરગાહ છે નીચે દાતારની, તો એના જે બાપુ છે એ ખૂબ સમજુ છે, તો એને ત્યાં બધા જોવરાવા માટે ને બધું ઉતારવા માટે આવતા હોય, મેલું ઉતારવા માટે, ત્યાં જઈને અમે કેમ્પ કર્યા છે અને લોકોને સમજણ આપી છે કે તમે શ્રદ્ધા રાખો પણ અંધશ્રદ્ધા ન રાખો.
હા હા. હમ હમ હમ.
અને એને લીધે પણ આ ખોટી માન્યતામાં, અંધશ્રદ્ધામાં ઘણો ફેર પડ્યો છે. હજી નીકળી તો નથી ગઈ, પણ પહેલાં કરતાં ઓછી થતી જાય છે.
હા. સર, આ તમે તમારું આખું પ્રોફાઇલ છે, આ જે સંસ્થામાં અત્યારે નોકરી કરો છો તમે, એનો થોડોક ઇન્ટ્રો આપી દો, જે આ સંસ્થા આપણે બેઠા છે.
હું ત્રણ સંસ્થા વિશે વાત કરવાનું ઈચ્છીશ.
બરાબર. હમ
પહેલી તો આપણે જે બેઠા છીએ એ હાટકેશ હેલ્થ ફાઉન્ડેશન છે, કે 1990માં અમારા કેટલાક મિત્રોને અમને વિચાર આવ્યો કે મિડલ ક્લાસ લોકો છે એને સારી સારવાર જોતી હોય તો ક્યાં જાય?
હમ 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 હમ
ત્યારે જુનાગઢમાં ડાયાલિસિસ પણ નહોતું, ટ્રેડમિલ જેવું જે હૃદયરોગના નિદાન માટેની એક મશીન આવે છે, ટ્રેડમિલ માટેની પણ તપાસ નથી, અને ઘણી બધી તપાસ માટે અમદાવાદ, બેંગ્લોર, બોમ્બે બધે જવું પડતું હતું.
હમ હમ. હા હા. હમ.
તો સારી સારવાર અને સારું નિદાન જુનાગઢમાં લોકોને વ્યાજબી ભાવે ઘર આંગણે મળી રહે એને માટે હાટકેશ ફાઉન્ડેશનની સ્થાપના કરી.
ઓકે.
અને ત્યારે જુનાગઢમાં ડિસ્ટ્રિક્ટમાં પહેલું ડાયાલિસિસ મશીન અમે લાવ્યા, પહેલું ટ્રેડમિલ મશીન અમે લાવ્યા, અને એ રીતે અને બહારગામથી કન્સલ્ટન્ટ્સને બોલાવી અને લોકોને બહાર ન જવું પડે એ જાતની સારવાર કરી.
હમ. અચ્છા. હમ
આજે તો આ સંસ્થા ઘણી મોટી થઈ ગઈ છે, લગભગ દરેક સ્પેશિયાલિટીની સારવાર અહીંયા છે.
હમ. થાય.
એમાં ડાયાલિસિસ પણ આવી જાય, હૃદય રોગના પણ આવી જાય.
હમ
અત્યારે સવાણી હોસ્પિટલ સાથે, રાજકોટની સવાણી હોસ્પિટલ સાથે મળી અને અહીંયા ડાયાલિસિસ સેન્ટર કર્યું છે.
હમ. છે. હા. હમ.
અમે દર મહિને 500 ડાયાલિસિસ ફ્રી ઓફ ચાર્જ કરીએ છીએ.
અચ્છા.
અને અહીંયા દર્દીને એટલો બધો ચાર્જ ઓછો છે કે જનરલ વોર્ડમાં કોઈ પેશન્ટ દાખલ થાય તો 500 રૂપિયામાં એને બેડ ચાર્જ પણ આવી જાય, નર્સિંગ ચાર્જ પણ આવી જાય, ડૉક્ટરનો ચાર્જ પણ આવી જાય.
હમ હમ હમ.
એટલે પ્રાઇવેટ હોસ્પિટલની સરખામણીમાં ઘણા બધા ઓછા ચાર્જમાં અમે આ ટ્રીટમેન્ટ કરીએ છીએ.
ઘણા બધા કરી
આ ઉપરાંત ઓર્થોપેડિક, પલ્મોનોલોજી, ઓપ્થેલ્મોલોજી બધા ડિપાર્ટમેન્ટ અમારે સરસ રીતે કામ કરે છે.
છે.
કે જે માનસિક રોગના ડૉક્ટરની ટ્રીટમેન્ટ લેવા છતાં સારા નથી થતા એને રેઝિસ્ટન્સ કેસ કહેવાય છે, અને એ લોકોને રિહેબિલિટેશન થેરાપીની, ટ્રીટમેન્ટની જરૂર છે.
હમ. હા,
તો આજથી લગભગ 22એક વર્ષ પહેલાં અમે આશાદીપ ચેરિટેબલ ફાઉન્ડેશન સ્થાપ્યું છે, જે ડે કેર સેન્ટર છે, જ્યાં આવા દર્દીઓને બોલાવી રોજે રોજ એને ટ્રેનિંગ આપીએ અને દવાઓ આપીએ અને બધી તાલીમ આપીએ.
હમ હમ હમ
તો જે છોકરો કે છોકરી ઘરમાં મારધાડ કરતા હોય, ઘરમાં ચીજોનું નુકસાન કરતા હોય, ટીવી તોડી નાખતા હોય, એ અમારી 6 મહિનાની, 8 મહિનાની, વર્ષની સારવાર પછી એના પપ્પાને કહે કે પપ્પા, આ વખતે કરિયાણાનું બિલ હું મારી કમાઈમાંથી ભરું, કારણ કે એને મેં વસ્તુઓ બનાવતા શીખડાવીએ, ફિનાઇલ બનાવતા શીખડાવીએ, રાખડી બનાવતા, દીવડા બનાવતા અને એનું વેચાણ કરતા.
હમ અચ્છા.
તો એ લોકોને સાજા કરીને પગભર કરવાનું એટલે રિહેબિલિટેશન સેન્ટર બહુ સારા પાયે ચાલે છે.
હમ
એટલે એક મારા આશાદીપ સંસ્થાનું કહેવાનું હતું. અને અહીંયાથી 100 કિલોમીટર દૂર માધુપુર ગામ પાસે અમે મામા પાગલ આશ્રમની સ્થાપના કરી છે.
હમ હા અચ્છા.
ત્યાં રખડતા ભટકતા ઘર વિનાના ગાંડા દર્દીઓ કે જેનું કોઈ છે જ નહીં, એ લોકોને અમે લાવીએ છીએ.
હમ હમ
રિક્ષાવાળાઓ, ટ્રકવાળાઓ, બીજા ગામના લોકો આવી આવીને દર્દીઓને મૂકી જાય.
હમ
એની ફીનો તો સવાલ જ નથી. આશાદીપમાં પણ અમે કોઈ ફી લેતા નથી. આમાં તો દર્દીનું કોઈ હોતું જ નથી, અમને ફી આપે કોણ?
હોતું જ.
પણ ગામના લોકો ખાવાનું બધું આપી દે છે. એ લોકોની સારવાર અમે કરીએ છીએ. એમાંના મોટાભાગના પેશન્ટ સાજા થાય છે અને 6 મહિના, 8 મહિના, વર્ષે ખબર પડે કે આ તો મુંબઈથી આવ્યો છે, આ ઉત્તર પ્રદેશથી આવ્યો છે, આ તામિલનાડુથી આવ્યો છે. એનું સરનામું મેળવી સાજા કરી અને એના ઘરવાળા સાથે પુનર્મિલન કરીએ છીએ. તો આ ત્રણેય સંસ્થામાં કામ કરું છું. એ મારી સાચી આવક છે કે જેમાં જે લોકોની દુઆ મળે છે, લોકોનો આશીર્વાદ મળે છે. બાકી મારી પ્રેક્ટિસ તો 42 વર્ષથી ચાલુ જ છે, એ તો તમને ખબર છે.
ઓકે, તો સરે વાત કરી અમને, તમે એની સંસ્થાની વાત કરી. એમની જે સંસ્થા એક છે માધુપુરવાળી, એ તો મને ખબર છે, હું બી જાણું છું. સારી સેવા છે જુનાગઢ શહેરમાં, એમને બધા વેલ નોન ઓળખે છે. આપણે સાહેબ ટાઈમ આપ્યો બદલ આભાર. અને એમનું સ્વાસ્થ્ય સારું રહે, નિરામય, સુખી, સમૃદ્ધ જીવન જીવે એની પાસે, એના માટે ભગવાન પાસે પ્રાર્થના કરી, જુનાગઢ વાસીઓની સેવા કરે. બસ આટલું જ. અમે ડિસ્ક્રિપ્શનમાં આ સંસ્થાના ત્રણેયના એડ્રેસ નાખ્યા છે, તમને કોઈ જો એવું લાગે તો ક્વેરી કરજો અથવા તમે મુલાકાત કરજો. બસ આટલું જ. જય જય ગરવી ગુજરાત.